હાલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને છે ને ઇવનિંગ, કેમ કે અત્યારે છે ને પા સાંજના પાંચ વાગી ગયા છે. અને કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા વિડીયોની અંદર. અને આજે છે મારા બાવીસ કિલો વજન ઉતારવાનો પાંચમો ડાયટ. ઓલરેડી મેં એકથી ચાર ડાયટ છે ને તમારી સાથે શેર કરી દીધા છે. હવે હું તમને એવું કહું છું કે સવારે અને સાંજે સુવા ટાઈમે તમને જે અનુકૂળ હોય ને બોડીને એ તમે પાણી લેજો. કેમ કે થાય કેવું કે આ બધા જે પાણી છે ને મને શૂટ થાય છે, બરાબર? તમને શૂટ થતા હોય ના થતા હોય મને એનો કોઈ આઈડિયા નથી. જે વચગાળાનું જમવાનું છે ને એ તો નોર્મલી આપણે બધા જમવામાં લેતા હોઈએ છીએ, એટલે એનું કેવું કે એ શૂટ થઈ જ જાય આપણને, બરાબર છે? એ આપણને માફક આવી જાય છે. પણ સવારે જાગવા ટાઈમે અને સાંજે સુવા ટાઈમે જે પાણી પીવાનું હોય છે ને એ થોડુંક કેવડાવે છે. નોર્મલી જીરા પાણી, લીંબુ પાણી, તમને જે પાણી સૂટ થાય ને સવારે ઉઠીને દોઢ ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે, બરાબર? તો હવે ચાર્ટ ચાલુ કરીએ. તો આજના પાંચમા ડાયટની અંદર છે ને મારે સુદર્શન ચૂર્ણ હતું એક ચમચી અને સાથે દોઢ ગ્લાસ જેટલું પાણી હતું. સુદર્શન ચૂર્ણ છે ને એકદમ બહુ કડવું આવે છે, એટલે હદને બહાર કડવું હોય છે. તમે જો પીધું હોય, પીવો ને તો મોઢું કહેવાય ને કે છે ને થોડાક ટાઈમ સુધી તો કડવું ને કડવું જ રહે છે. તો છે ને એ હતું અને એની સાથે દોઢ ગ્લાસ જેટલું ગરમ પાણી હતું. અને પંદર મિનિટ પછી છે ને મારે બે ખજૂર અને બે દ્રાક્ષ હતી પલાળેલી, તો એ ખાવાનું છે. અને પછી નાસ્તાના ટાઈમની અંદર છે ને બે છે ને ટમેટાવાળા ખાખરા હતા અને એક દિવસ પાલક સાથે પૌવા. આ ચાર્ટ છે ને મારો દસ દિવસનો હતો. હા, આ ચાર્ટ છે ને મારે દસ દિવસનો હતો. તો એની અંદર બે જ ઓપ્શન આપેલા છે, જેમ પહેલાં આપણે આપેલા હતા ને એવી રીતના જ તે. તો એક દિવસ ટમેટાવાળા બે ખાખરા ખાવાના છે, મતલબ ખાખરાની ઉપર ટમેટું કે કાંદો ગમે તમને જે વેજીટેબલ પસંદ હોય એ કટિંગ કરીને એડ કરી દેવાનું અને દહીં સાથે ખાઈ લેવાનું. બીજા દિવસે હતું પાલક સાથે પૌવા. તો પાલકવાળા પૌવા, અને અત્યારે ઉનાળાની સિઝન છે તો કદાચ પાલક મળતું હોય ના મળતું હોય તો તમે જે આપણે રેગ્યુલર વેજીટેબલવાળા પૌવા બનાવે ને એ પણ લઈ શકો છો, બરાબર છે? પછી સવારે દસ વાગ્યાના ટાઈમમાં હતું બીટ, ગાજર, આદુ, ફુદીનાનું જ્યુસ. તો એ જો તમને ભાવે તો તમે લઈ શકો છો, નકર તમે ચિયા સીડ્સનું પાણી કન્ટિન્યુ કરી શકો છો, બરાબર? નહીંતર એ એક ગ્લાસ પાણી સાથે એક ચમચી પમ્પકિન સીડ્સ પણ લઈ લેશો ને તો પણ ચાલશે. કેમ કે આ બધાની અંદર છે ને સારો એવો ફાઇબર હોય છે, જે આપણને કબજિયાત થવાથી બચાવે છે. જે આપણે ડાયટ કરતા હોય ત્યારે કબજિયાતની પ્રોબ્લેમ રહે ને તો ફાઇબર પૂરી માત્રામાં લઈએ ને તો કબજિયાતનો પ્રોબ્લેમ નથી રહેતો.
પછી સાડા બાર વાગે મારે હતું મગ દાળનું સૂપ, એટલે જે આપણે રાતે એક વખત લીધું હતું ને મગની દાળનું સૂપ, એ તેવું એવું જ સેમ બપોરે લેવાનું છે. અને એક દિવસ હતો મકાઈની ચેવડો બાફેલી. તો એક દિવસ છે ને તમે ચેવડો લ્યો, ભેળ લ્યો મકાઈની, અને એક દિવસ મગની દાળનું સૂપ લેવાનું છે. ચાર વાગ્યાના ટાઈમમાં છે ને એક કપ ગ્રીન ટી હતી. ચાર વાગે એક એક કપ ગ્રીન ટી લેવાની અને એની સાથે છે ને એક ચમચી જેટલા તલ લેવાના હતા. જો તમારે તલ ના લેવા હોય તો એક મુઠ્ઠી જેટલા ચણા પણ લઈ શકો છો. અને છ વાગ્યાના ટાઈમમાં હતું સિઝનલ ફળમાં, જેમાં જમરૂખ છે, દાડમ છે, ટેટી છે, તરબૂચ છે, એ કોઈ પણ વસ્તુ તમે એકાદી લઈ શકો છો. અને આઠ વાગે હતું અડધો ફુદીનાવાળો રોટલો, સોરી આઠ વાગ્યાના ટાઈમમાં હતું અડધો દૂધીવાળો રોટલો પ્લસ શાક, મતલબ દૂધીને ખમણી નાખવાની છે, એની અંદર બાજરાનો રોટલો છે ને આપણે જેમ બનાવીએ એવી રીતના બાજરાનો રોટલો મસળી કાઢવાનો છે અને પછી રોટલો બનાવી નાખવાનો છે. અને એની સાથે શાક કોઈ બી તમને જે ભાવે ને અનુકૂળ હોય ને શાકની અંદર મિક્સ દાળ પણ લઈ શકો, ભાજી પણ લઈ શકો, એવી રીતના બનાવીને ખાઈ લેવાનું છે. નહીંતર કેવું કરવાનું કે બાજરાનો રોટલો હોય ને, બાજરાનો લોટ હોય ને, એની અંદર દૂધી ખમણેલી, આદુ મરચી, ધાણા, મેથી, લીલું લસણ બધું જ છે ને એકદમ આપણે જે રાળ પેસ્ટ બનાવીને એવી રીતના કરી નાખવાનું. રવો કેવી રીતના કરીએ, રવાનો પુડલો એવી રીતના. પછી નોનસ્ટિકની કઢાઈ ઉપર છે ને આછું આછું પાથરી દેવાનું અને એકદમ છે ને ધીમા તાપે એને ચડવા દેવાનું. એ બી કરશો, દહીં સાથે ખાશો તો પણ બહુ મજા આવશે ખાવાની, બરાબર છે? તો એ પણ તમે કરશો તો પણ ચાલશે. બીજા દિવસે હતું મારે બીટવાળું ચણાના લોટનું પુડલું. નોર્મલી બીટ ખમણી નાખવાના ચણાના લોટમાં જે આપણે એડ કરતા હોય તે કરી દેવાનું અને એની સાથે પુડલું જે લઈએ ને તે. પછી દસ વાગે મેં કીધું એવી રીતના હળદરવાળું દૂધ. અને સુવા ટાઈમે મારે હતું એક ચમચી ત્રિફળા ચૂર્ણ, એની સાથે એક ચમચી એક ગ્લાસ ગરમ પાણી. ત્રિફળા ચૂર્ણ ત્રિફળા ચૂર્ણ તમારે ના લેવું હોય ને તો તમે છે ને નોર્મલી સતત પાણી પણ લઈને સૂઈ શકો છો, બરાબર છે? તો આ હતી મારી ડાયટ પાંચ હતો જે એ. અને એને મારે છે ને આ ડાયટની અંદર દસ દિવસમાં બે વખત સૂર્ય નમસ્કાર કરવાના હતા, એકસો આઠ વખત. અને અડધી કલાકની અંદર મારે છે ને સાઠ વખત સૂર્ય નમસ્કાર થાય છે. અડધી કલાક હું કરું ને તો મારે મેં કાઉન્ટ કર્યા ને આજે જ તે કાઉન્ટ કર્યા તો સાઠ વખત થયું. તો તમે તમારી અનુકૂળ પ્રમાણે એકસો આઠ વખત કરવાના છે. ધીમે ધીમે કરો તો પણ ચાલે, પણ રોજે નથી કરવાના, વીકની અંદર એક વખત કરશો તો પણ ચાલશે, બરોબર છે? તો આ હતો આપણો ડાયટ પાંચમો. તો જો મિત્રો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને મોકલી દેજો જે લોકો વેઇટ ઘટાડવા માગે છે એને. અને જે પણ કહ્યું છું અને જે પણ કીધું છે ડાયટની અંદર એ પ્રોપરલી બધું ખાજો. ભૂખા રહીને તમે છે ને વધારે વજન ઘટાડી શકશો એ સો ટકા છે, પરંતુ જ્યારે તમે ખાવાનું પાછું ચાલુ કરશો ને તો એ વધી પણ જશે, એ પણ સો ટકા છે. તો એના કરતાં થોડું થોડું જમીને તમે વજન સારો એવો ઘટાડજો.
તો મળીશું નવા વિડીયોમાં. તો બધાને અત્યારે જય શ્રી કૃષ્ણની રાધે રાધે. બાય.